આજ મને ટાઈટ વધારે મને એવું લાગે ભાઈ.
અરે કાકા, ટાઈટ જ એવી છે જો ને,
આજ મેં તો બહાર બેઠા જેવું નથી હો. મારે તો ભાઈનો ફોન આવવાનો, પણ આજ ભાઈનો ફોન નથી પણ ભાઈ ટાઈટ જેવી પડે તો વાત જ જવા દે.
નથી બેઠા જેવું. ફોન બોન નો પડે અત્યારે વીરા.
ટાઈટ એવી વાત જ જાય મેં તો
કાકા, મને એકને ટાઈટ વાતી, તને એકને જ વાઈ.
ભાઈબંધ મારો કોટ પાછા ભાઈબંધ લઈ ગયો, ટાઈટ પડે ને.
મારો ઓલો જઈલો જઈલો છે જીવો છે આમ બારો.
મારે ઓલો રાહુલિયો ગામ ગયો, કોટ લઈ ગયો.
એવું છે ને, જઈલો બારો જીવો છે, કોટ લઈ ગયો કે કોટ દે ને કે.
ટાઈટ આ ભાઈબંધ ભાઈબંધ કરે કોઈ ઘરે?
ભાઈબંધ કરે કોઈ ન કરે, પણ ભાઈબંધમાં શું દેવો પડે મોટા.
આ તો પછી કહેવાય કે ભાઈ આ તો સીંડીએ ચડી છો રે.
ઈ વાત તારી સાચી, પણ હું નાઈ એટલે મને ટાઈટ વાત છે.
ઓલા ફોન તો કર્યા જ આવવાના હતા, બે આવે એક ને કાંઈ ના ઘર ભેરી ના થઈ.
હા, એની પાસે કોટ બોટ તો લઈ લઈ જઈલા પાસે.
એ જઈ રહ્યું તાર કોટ બોટ જે કરવું કરી લે, કાંઈ કાંઈ નાખું ઘર ફેરો તો આનો બે નો ભેરું જ ન થાય ટાઈટ નો આવું એવું હતું.
ઈ આવવાના હતા. ફોન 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 કરતો ધ્યાન, ફોન કરતો ક્યાં
ફોન અહીં નથી જાય ટાઈટ નો એ અત્યારે
ફોન તો કરી હું કે મારો બસ ટાઈટ એક વાર.
આજ બે વાર થતું જ નથી મારો ઓલે નકર આવો પાછા ફોન ન ઉપાડે. તમે એ પાછા એક ભાઈ બન એવા બનાવ્યા હે ને.
શું કે કઈ કઈ ઉપાડશે ઉપાડશે.
હાલો અને આવો ને આપણા ભટ્ટે જોઈને ક્યાં હોય વાંઢા ભટ્ટે.
હા, ભઠ્ઠો એવો છે જાયમો.
હા, એ આ બાયડી વાળો હે ને એમ કે બાયડી હું રહીને આવ્યો ઘરે એમ કે
હા, ભઠ્ઠો જાયમો છે.
એમ કે રવાઈ ન જવાનું તું એમ કે એવાનો ને એ આ ગાય ગાય આવાજ આ ભટ્ટે હો.
ના ના, બેહવાનું કાકી, તમે આવો તો. હા હા, આવે હે ને,
હા, એ આપણે નવો ભટ્ટે. હા હા, વાંધો નહીં, આવે એમ કીધું.
આવે.
હા આવે ઘડીક થાય.
હા,
હા, મુના ટાઈટ જ મેં શકલ વગરની ટાઈટ યાર.
અરે બહુ ટાઈટ પડે.
કઈ કયા શકલ
આવતા આઈ છે લગભગ હવે.
એટલે આ ઓલા હિતાનો આજ ફોન આવ્યો તો મારા મતારે.
શું?
હું એને ઓલા કોટ લઈ આવ્યો.
હાલને તો અહીંયા એટલે જે મારી ટાઈટ બહુ પડે હો.
હા હાલ ત્યાં હેલે પણ મેં તો ભઠ્ઠો કીધું છે કે ભઠ્ઠા ઓલો શું કે વાંઢો ભઠ્ઠો રહ્યો ને ત્યાં કાલ જવાનું કીધું છે.
હાલ હાલ. હા હા
નાખ નાખ બર્તન નાખ કાકા, ટાઈટ જેવી પડે. હાય જોજે જોજે, કાંટા લાગે, કાંટો લાગી ગયો, લાગી જાય તો
એટલે એ શું છે ઈલા બધું આ તમે એ તમને બાયડીયું કીધું ભારો લાવજી ઈલા, મેં ના પાડી તમને આ
તો તારી બાયડી ને કેવાય ઘરે ઘરે પડી રહી આખો દી.
ઈલા નથી નકર તમને નો કહું તમે ઈલા પણ નથી નકર તમને કહું.
નથી અમારા જેવાને કઈ કેવાય તો નાખ નાખ ખબર.
ફોન ફોન કરીને ઓલા આવે એક શું થયું પછી
ઈ આવતા એવું લાગે. જો આમ જો આવે જો ખડકે ઉઠે આવે છે આવે છે આવે.
ઈ આવે મૈદા ઈ ડેલી ખસખા એટલે આંગળીઓ ખોલજે ઈલા.
હા, આંગળીઓ દીધેલો હોય છે, ખોલજે. ઈ ખોલ્યો જો, ઈ બારો નીકળ્યો. આયો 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 આયો.
હા, આઈ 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 આવો આવો. આ લાલ ઓલો ભઠ્ઠો કરી બેઠા આપણે એની વાત તે કાંઈ.
હાલે
યો યો, કેવી ટાઈટ પડે છે.
હા, ટાઈટ બહુ હો. એ હું એલા ઘરે હતો અત્યારે લગી.
તો તું ક્યાંય નહીં તારે ઘરે હતો એવું હતું.
હા, એટલે મેં તો આગળ ધુમાડો આવે સાંભળી ગયો હોય.
આ તો બ્યો હોય તો આ બ્યો
બસ ગયો જા.
હરખો બેસ હરખો બેસ.
બ્યો બ્યો
એટલે ઓલા ઝાડા લઈ લે ઝાડા.
એટલે એ આ નાખો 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 પછી તમે
એટલે કાકા સાદા નાખો ને.
નેક નેક
ટાઈટ પડે બહુ.
પડે છે
આ મેં કીધું તમારે બિહાર રાખ્યા હતા વરી, પણ તમે આયા તો વરી નાખવા.
કીધું તું ઈલા ભાઈ નથી ભારો નાખી જઈએ પણ આપણે વાંઢા હોય ફોન આવે એને પેલું
હા,
તાર ક્યાં ભાઈ છે?
વાંઢાની કોણ પરિસ્થિતિ સમજે.
અમારે એલા હે પણ તે મને નતું કીધું ને એવું હતું ને.
આની ભાઈને કીધું તા તું આ ધોવાણે મારી વાંહે પીડાવ મને ભાઈ હારી ચડવાની એ બીજું ભાઈ કઈ
એવું લાગે. હા
હા, આમ તો ડડે.
નાખવા દે ને પીવું હોય તો પાછું તો થાય.
હા,
હા, તે શું તું ઓલો મારો કોટ લાવ્યો નહીં કાકા હારું
એ આ લે, એ તો મારો ભાઈ આજ ધોયો હોય,
આજ ભાઈ ટાઈટ પડે હિમાલય પર્વત ઉપર હો.
અત્યારે જ હજી ધોયો
એમ? હા, તો કાકા પહેરવો તો હોય ક્યારે ફૂકાય?
તને હું કહું ભાઈબંધની સેવા ગઈમાં ધીમા કહું છું.
બે દી.
થોડો ખમ દેવા દે ને, સમજે તો વળી.
એ ઓલો શું કે
કાંઈ નહીં કે ભાઈબંધ સારો જીરો તારો એમ કે.
એમ હે તો વાંધો
હા,
મને તો એવું લાગ્યું કઈ બીજું જ બોલ્યો.
અરે ભાઈ તું અમારા લપમાં ભાઈ ન કોટે, અમારે કઈ ન હોય ખોટી હોય.
ના ના,
એટલે આજ પૂછજો લે કોટ એટલે એમાં એવું હતું કે આજ પહેર્યું તો બગડી ગયું, ધોરાવો નહીં મારે કાકા. બસ તું એમ કે કાતું
તો
ખોટો છે ખોટો, તને બધા ભૂલિયા મારે ભૂલી ભૂલી કરી દે.
તમારે ક્યાં બે છે તમારે કોટ ધોઈ છે?
એટલે હું કયું નો કે કે કરે
મને ખબર હો કેવો હે.
ભાઈ તો
ના આમ તો કે હા બોલ.
હે લાવ તમારે બે
અમારે આને છે પણ રે નથી હોય ગઈ, તને નથી ખબર.
એવું એમ.
એવું છે?
મેં કીધું કાકા એ એટલે જ મેં મારા ભાઈ કીધું, મેં કીધું ઓલા હિતાનો કોટ થયો ને ધોઈ નહીં.
બેહો બેહો, હરખા બેહી જાવ,
એવું હતું.
હા
હરખા બેહી જાવ. ખોટે ખોટા ખંગડા પગે પર પગ દુખવા માંડે.
અત્યારે એમ જ દેવું એમ પડે.
હા હા
શું તમે ગયા તા માવો બાવો કઈ લાયા કે નહીં હવે?
હા ભાઈ બે બે હા
દેવું પડે.
આની વાત આવતી તો શું કીધું તમે? તમે જો જવાનું કહેતા હતા ને,
એ જોયા આમ.
ઘડી ઘડી તું લેવા દે ને માવામાં પાડવા એકાદા લાયક.
શું કીધું? મામા પડે ઈ પાછી પડે આમ બોલ હવે બાયડીમાં બોલ હોય ને કાંઈ ન બોલ.
હા, ના
એ શું ભાઈ ખુશું ખુશું કરો
એટલે તમે બે હું ખુશ ખુશ કરો, આમ બે વિયા જઈ
ના ના, એ તો એવું ના કાકા, એવું થોડું હોય.
ના એટલે ભાઈ તમારી વાત નથી.
તમારી વાતો નથી, અમારી વાતો.
તો વાંધો નક્કી એમ કેતા કે આમ તાપ કર્યો ના તૈયાર માથે તાપવા આયા.
ના ના, એવું નથી.
ના ના ભાઈ એવું નથી. શું કીધું પસંદ ભાઈનું?
તાપો તાપો તમે.
હું જોયે આય, હવે જવાબ આવ્યો નહીં એ બાજુથી, જવાબ આવે પછી ખબર પડે.
હા
હા,
આને પણ મોટું સકલ વગરનું છે, જમાડે જ નહીં ક્યાંય.
ધીમા જ તો જો ને બે કાનમાં વીંધાયા છો ને બાપા, છોકરી પહેરે એવું.
અમારે છે
એટલે એ તો ફેશન એ
એ અમારે હે ફેશન, તમારે ક્યાં હે?
મારે ધુમાડો એવડો થાય છો, આંખું ના ઉઘડતી રાજુ મારી
સકલ વગરનો પણ
એવું એમ
આંખું ના ઉઘડતી એટલો ધુમાડો થાય.
હું અહીંયા કણે મેં સોડી દેખાડવા લઈ ગયો હતો એક જગ્યાએ. મેં કીધું તું સોડી જોઈ.
શું રાજુ તું કેતો તો પછી આનું હવે
હવે એ જણ એમ કે જાડી પડે મારે કઈ કહેવાય નહીં, લઈ ગયો તો કીધું હરખું ખાટલે બેસ તો અહીંયા જઈને ઘોઘા જેવું બેસી ગયું.
જાડી પડે જોતો ખરો સિંગલ બોડી નો.
એ કાકા માણસ જો અમારે.
હા,
પણ ઓલી છોડી હોય તો બે ગાણી ઉપાડી ઉપાડી લે એમ.
ના, અમારે એવી નથી જોતી,
હા
તો કેવી જોઈ તારે?
અમારે અમારે જેવી જ જોઈએ.
તો પૂછીએ કેટલાય ફરે ગામમાં.
આ હરખા બે જાવ હરખા બે વાત કરો.
હા, બે જાવ
દેવું પડશે.
હા બેવું જ પડે.
હરખા બે જાવ, બે લો થોડો પાછળ બે.
હું કહું ભાઈ
હો બે બે.
બોલ બોલો.
ઓલા કેટલાય રખડે ખબર હે ને પછી આને પણ પછી આ તીમાં જો આવડા લઈ ન જો મારે તારા ભાઈબંધ જ આવ આમ મારે શું કરવું
હા, કેટલાય રખડે છે.
એટલે આવું બોલે ભાઈ બહેન.
કરું
એલા તમે કાકા હું હો કહું અમાર ધન ને એલા એક બે કમાલ લ્યો ભાઈબંધ
એટલે આમાં આ આમાં
નહીં
કાંઈ ખારી થોડી જોઈ જ ન જોઈએ.
કાંઈ થોડીક આપણે હાલી હાલી સરા દે કાંઈ.
હા
એવું કરું
હા
જાડી બાડી રે આ મીડિયમ મિનિમમ હોય ને
તો સે એક ધ્યાનમાં પણ હવે લાવવાનું હોય અહીંયા કણે.
હા તો બે દી ખમી જાવ. આ વહી હું જવાબ આવે એ દેખાડો લઈ ગયો.
આ તમે અહીંયા પેલા લઈ લ્યો. શું કીધું મારું
હા
હા,
કેવું કીધું અહીંયા
ઈ હે આ
ગિનાતી આપણી એક બીજી હે
રાજુ ઈ ગિનાતી એટલે શું કહેવાય, એમાં કઈ આપણને ઘેર ન પડ્યો.
ઓલી ગોત્રી કહું મોટા આને.
હા, આઈને સમજાઈને કઈ ખબર જ ન પડતી.
એટલે તું કઈ ભાઈબંધ છો કે દુશ્મન છો?
એટલે
એટલે એ હાલે આપણે નથી અહીં તાપમાં હાલ
વાત
એ ના ના એટલે
ને
એટલે
ના ના બેહો, ના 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 બેહો બેહો
વાત
ગોધરીમાં અમને કાકા ગોધરી જોવા જઈએ એવા લાગી.
બેહો.
અરે વાત કરી આ તો આપણે એમ એમ કે કઈ ગિનાતી આપણે કઈ એમ બીજું કઈ.
અમે તો વાત કરી, મેં કીધું કઈ ગિનાતી
એ તો હજી સમજી નક્કી થાય પછી પૂછીને, અત્યારે
આવી વાત હોય.
હા આની સકલ એવી જ આવે તીમાં કહું.
થોડી ખબર હોય કે ગિનાતી. તમે કાકા તમે હું આ ગોધરી બચવા માંગો?
સકલ એવી આવે, આની સકલ જ એવી આવે, બીજી ભૂંડડા જેવી. એટલે મને એવું જ લાગતું હતું.
આ તો તને કહું છું, આમ તો કહું છું.
આ તે સારું કીધું, કહી જોઈને હો.
હા
એટલે તમે બે હું ખુશ ખુશ કરો?
ના, આ તો અમારી વાતો કરી હી કે અમે.
અમારી વાત છે ભાઈ,
તો વાંધો નહીં કાકા, અમારી બેની ખુશ ખુશ ન કરતા.
અમારી વાત કરી
ના, તમારી કરાય.
મજા કેરોના બે મજા શું છે કરતા હોય શી ખબર.
છે. બર્તન કીધું ફૂટી ગયા છે અને એ વાત બર્તન
બર્તન ખૂટી ગયા એમાં તાપ વધારે આવે.
બળતણ ખૂટી જાય તું.
થોડોક થોડોક આમ નાખીને ઊંધું કરીને આમ બસ બસ, હા એમ રાખ.
હા
બસ આમ ધુમાડો આ બાજુ આવે છે.
હા
બસ.
તે બીજું શું અહીંયાથી માગું વાગું શું થઈ જાય પછી મને ફોન કરાવજે.
હા, એ તો ફોન કરશું પછી તમે લઈ જાવ કંઈક જોવા.
બીજું શું, છોકરું જવાન દીવું હે.
હા,
પછી ગોધરી નો ભટકાતા પાછી.
ના ના ગોતી નથી આપણે
નો ચડે લગભગ.
તો વાંધો નહીં,
જો આ ધુમાડો ઓઈલ પાસ જાય, લગભગ જડશે લાગે એવું મને.
એવું હે.
હા,
શક્કર નથી.
એટલે અમાર જણ નો વાંધો રે.
એવું હે, એવું હે.
હા શક્કર વજન થયું.
એટલે શું બોલો છો તમે?
ના ના, આ તો અમારી વાત કરતા
એ
બર્તનની વાત કરી
હતા
કઈ સાંભળ્યું નહીં ભાઈ.
છે.
બર્તન ની બર્તન ની. મેં કીધું આ તો આપણે બે બર્તન ની.
અહીંયા તમે બે બધા કેવું ના બે ખુશ ખુશ કરે હો,
હા,
તો આપણે જી આવશું, તો આપણે જી આવશું અહીંયા કણે બે પાંચ જણા લઈ જઈશું.
કઈક આપણી બેની ખોજતા લાગે.
હું થાય ને
હા હાલો, એ છોડીને ધમકી મૂકો, આપણી મોજની વાતો કરો, આપણી મોજે મોજ દરિયા.
હા,
તો તમે ક્યાં ગયા? તમારે ખીર હતી.
જીમાં ગયા તા ફરવા બધે.
આ ક્યાંય ને આ માંડવે બે બે એમ કોટ બોટ બંધ કીધું તોય નાખા હિતા મેલો મેલો હાવ ન દેવાય.
હા, એ તો
આને મારું મોટરસાઇકલ દીધું હતું, ભમરાડીનો ઓઇલ કાઢીને મીરો હે.
અમે એવું રાખી ભાઈ.
પણ દે તો જ ન હોય તો તને ખબર તો હે કેવી હાકણી નો હે.
મેં એટલે તારી શરમે દીધું તું, તારી શરમે દીધું તું મોટા, નકર
મજા એ આ બે કેરું ખુશ ખુશ જ કરે હો.
મેં વળી મેં કોટ દઈ દીધો, વળી દેતા દેવી કે હું કરું
આવવાનું દવા જ નહીં. આમાં શક્કર વગર નામ દેવાય જ નહીં.
ગરમ થાય હો.
હિંમત ને.
હા
શું તમે મોટા ગયો હવે કાંઈ?
કાંઈ શું.
એટલે તમે બે મહિના કેરોના ખુશ ખુશ શું કરો?
ઈ તો એમ કઈ બર્તન ખૂટી ગયા એટલે આપણે બે ભાઈ લઈ આવી એમ કહું આને.
હા કે મહેમાનને નો ઉભા કરે ને ભાઈબંધને ખોટા દેવા
હા,
એટલે આ ધુમાડો બહુ આવે.
આવ્યા.
હા, હવે જડસી એવું લાગે મને.
શું તાર ભાઈ આવી હતી?
અમારા ભાઈને તો નહીં.
અરે ભાઈ ઘરે નહીં મારે તો.
અરે
હા, ત્યારે તારો કોટ ધોવા દીધો
ધીમા ધીમા તો કે મારો કોટ ધોયો હે.
તાર ભાઈ પડી દીધી
તો
તો કાકા
અરે મને કેમ ન ખબર હોય તમે નો છોકરા હે છોકરા હે
બે ત્રણ મહિના થાય છે હમણે પૈણ આવ્યો એને. છોકરાની મને કાંઈ ખબર નથી, ભાઈ બને તો કહેતો નથી, શું કરવું?
એટલે હું ખુશ ખુશ કરો તમે બે મજા.
હા, એટલે કાંઈ નહીં, તો એમ કહું આ અમારા જનને પરણાયો.
રાજુ નથી ખબર કંકોત્રી તો મેં તને દીધી નથી એને દઈ.
હું તો આવ્યો તો પણ ઈ
પોગાયડી જ નથી આને કંકોત્રી તો કાકા દેવાય ને તમે કાકા.
એટલે તું ક્યાં તો તને મેં દીધી નથી ઓલા દઈ
ઓલી ભાઈ ઉકેડામાં નાખી એવી છે પોતરા થઈ પૂંજામાં
તો આમાં પછી મને કેવી રીતે ખબર પડે?
એલા તારી ભાઈ એવી તીમાં રીન ન હોય તાર તીમાં ડખા નથી થતા ઘડી થઈ.
ડખા થાય, શું કરવું હવે આમાં?
હા જોઈ
હવે આપણે પેડા બેડાનું શું છે તમારે હવે?
એ હજી વાર હોય કાકા,
સીના પેડા સીના
અરે આ ભાઈને ના પૈણાયા તને ખબર?
એને તો ખબર જ હોય ને, આ તો મારો જીગરી છે.
અમને તો ખબર જ હોય ને. તો
હા, તારો અણવર બનાવ્યો છે ને?
હા,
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 એને તો ખબર હોય ને.
આને જાઈનમાં લઈ ગઈ પછી અહીંયા કઈ હોય નહીં હો પછી એમાં તો કહ્યું
કાંઈ ખામી નો રેવા દે. આ તને કેવો લાગે?
એટલે મેં આ બે કેરું ખુશ.
એટલે આ તું બોલ માં તું
અહીંયા એ
એટલે
વધારે માગી
એ
આને કહી દે તો, આને કહી દે તો બીજો.
દઉં હો.
બેવ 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 મોટા ભાઈ મોટા ભાઈ બેવ
એ એ માર માર
હે
બેવ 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 એ ભાઈ બેવ એ બેવ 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 બેવ
હું હે આ ઓ ડખા સીના તો
આમાં કઈ ખબર નહીં
એ જે હોય તે બેવ.
ઓય આ હું હે આ નહીં હાલો
હા હવે નહીં કરી, હવે નહીં કરી, હવે જે હોય ના ના હવે નહીં કરી,
એને કે આપણે બે આયલા
દાદાગીરી કેદી
ના ના હવે નહીં,
આયલા છે.
કરતા નહીં
નો આ પાડી દે, દેખું ને પછી
હવે નહીં, ના
હું પાડી દેજો
પછી
એ એવું નથી મોટા.
એને તમે દાદાગીરી કોઈને કરો.
એ મોટા આપણે માવો ખાવાનો હજી શાંતિ જઈ ને તું શું બાધા બાજી મંડાણો છે?
મરીને વેલો ફાઈટ ને તું હવે ખબર પડે કે ન પડતી?
હું મરીને ઘડીક વાર મરીને કેરનો કહું માવો ખાવાનો માવો ખાવાનો.
એટલે મને ધુમાડો આવ્યો. આ લગવાય તમે બે દાદાગીરી આ શું કર્યું?
એ
આ મારા જૈનમાં નતા આવ્યા ઓલાને કહી દે ને કે મારો મગજ દઈ દે પછી તારા ભાઈ બંધ ભલે આવ્યો માવો ખાવાનો તારે જી.
ના, આ એવું ન કરાય, માવો ખાવાનો હોય.
હા તો લગે ઘડીક વાર આવી નાખે.
ફૂક માર, ફૂક માર. જોઈજે આ ભરે નહીં.
તું મારા હોક ને હું
તારા ભાઈ બંધ એટલે મારે હાસે પડે ને મોટા.
હા, તો પીછા તું જો, આ પીછા
હું
આને ક્યાં બીજી આજનો લો મને સકલ વગરનો દાય ચડે આનો મોટો દાય
ઓય ઓય ઓય, હું મારા ભાઈબંધ વિશે કાંઈ ન કહેતો.
કાંઈ ના તમારા ભાઈબંધ નહીં, તમારા
હા એ.
લાવો લાવો.
ભાઈબંધ ન વાત કરી.
હા, તો શું આમ ફરવા ગયા તા? માવો બાવો લઈ આવો.
Congratulations. Why? I love you. મારા હાથમાં લખેલું તારું નામ જાણે.